દાહોદના મનરેગા કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના પુત્રોને જામીન મળ્યા છે. રૂપિયા એકોતેર કરોડના મનરેગા કૌભાંડ કેસમાં મંત્રીના પુત્રોને મોટી રાહત મળી છે. લવારિયા ગામના કેસમાં કિરણ ખાબડ અને ભાણપુર ગામના કેસમાં બળવંત ખાબડને જામીન મળ્યા. દાહોદ સેશન્સ કોર્ટે મંત્રીના બંને પુત્રોને શરતી જામીન આપ્યા. છેલ્લા એક મહિનાથી વધુ સમયથી બંને જેલના સળિયા પાછળ હતા. કોર્ટે નક્કી કરેલી શરતોમાં બંને પાસપોર્ટ જમા કરાવવા પડશે. પોલીસ ચાર્જશીટ રજૂ કરે ત્યાં સુધી બંને દાહોદ જિલ્લામાં રહી શકશે નહીં. તમામ કોર્ટ સુનાવણીમાં બળવંત અને કિરણ ખાબડે હાજર રહેવું પડશે. મંત્રી પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડ એક મહિના ઉપરાંત બાદ હવે જેલમાંથી આવશે બહાર. મનરેગા કૌભાંડની તપાસ હજુ યથાવત. ગાંધીનગરની ટીમો ગામે ગામ તપાસ કરી રહી છે.